ગાઈસ, આ છે સામજી. સામજી આવી ગયો છે અમારા કારખાને.
विविध भारती से सुन रहा हूँ गाना।
હા, ખુલ જા સિમ સિમ, ખુલ જા સિમ સિમ. કાંઈ નો ઘટે હો. અરે પણ કાંઈ નો ઘટે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ડાયરેક્ટ ના મળે મળો કે બેટા. સવાર સવારમાં અત્યારે મોસમ છે એક નંબર. મોસમ આપણી સાથે છે, કેમ કે આજ છે સન્ડે. સન્ડે છે એટલે બારિશ પણ બિલકુલ નથી. સવારનો નાસ્તો આપણો છે આવી જશે ગાંઠિયા, કઢી, મરચાં અને સંભારો. તો પહેલાં નાસ્તો કરી લઉં અને પછી મળું. જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું એક નવા વીડિયો. અને કેમ છો ગુજરાતનું પબ્લિક? એકદમ મજામાં? તો હંમેશાની જેમ રેડી થઈ ગયો, નાસ્તો બાસ્તો બધું કમ્પ્લીટ થઈ ગયું. તો પાછું જવાનું છે આજ કામે, કેમ કે આપણું કામ જ ઈ છે. અને આજ તો કાલે છે રક્ષાબંધન, એટલા માટે આજ રવિવારે કારખાનું ચાલુ જ છે. તો જી લો નીચે આવી ગયો અને બહાર સોસાયટીમાં જુઓ, પંદર ઓગસ્ટ હતી ને, તો તમને લાગત તિરંગા જોવા મળે છે ખરેખરે. અડધા પગી ગયા કારખાને, લઈ આવ્યા છે સવારા પરમાં હીરા. આજ હું વહેલો છું એટલે કોઈ નથી. હજી તો ઘંટીઓ પણ બંધ જ છે, કારીગરો આવ્યા જ નથી. કેમ કે રવિવાર છે ને, હું વહેલો ભી આવ્યો એવું મને લાગે છે. હા, નારાયણભાઈ પણ તો નારાયણભાઈ બધાથી વહેલા વહેલા. કેમ છે નારાયણભાઈ?
સામજી સામજી આવી ગયો છે અમારા કારખાને બે હવા, એને છે ઓફિસે રજા આજ, એટલે છે એમ શરમાય છે, દાંત કાઢે પરાયણે પરાયણે, શરમ બહુ આવે એને. હાય નહીં બોલે કઈ. હા ભાઈ, આમ બે આંગળે ને હાય બોલવાનું, હાય. હા, સપોર્ટિંગ.
બેહાર દેવાના
તમને કપૂરનું કેમ છે?
ઉસાળા.
ગાઈસ, બાબુને કપૂર ઉસાળા મારે રવિવારે, કારણ કે કામે આવવું પડ્યું છે ને એટલે ભી પડે છે, એટલે આ છે કારખાનું હાવ આમ ખાલી. જો ને ઘંટિયું હોત બંધ પડી છે આજ. આ મેનેજર તીખારા નાખે છે.
તો પાસ. કેમ છે બાબા? હા ભાઈ, એ બરોબર છે. તો બાબા મળી ગયા, પાસ મળી ગયો. તો હવે ખાઈ એવી નિરાતે, બપોર પડી ગયા. અને અમારા ગાર્ડ સુરક્ષા કર્મી અને ચપ્પલ અહીં જ્યાં પીડ્યા તો બહુ યાદ નથી. અઠ્યાસી નંબરમાં આ પડ્યા. હાલો, સેન્સર વાળી લાઈટ ન થઈ તો બપોર પડી ગયો, ખાઈ આવી. હાલો ફટાફટ.
આજ અમારે થાર લેવાની છે કે ઓડી લેવાની છે એ અમારે પૂરો પાકું કરે આવે છે, લેવાનું હોય. સુઝુકી લેવી, સુઝુકી. યમહા યમ હે હમ. આપણે આવે ને એટલે આ બધું ઊભું રાખી દે બે મિનિટ પૂરતું. તો જોવો ટ્રાફિક નો ડાટો ફૂલામ ફૂલ ટ્રાફિક જોવો ખાલી તમે આમ આમ દેખાય ત્યાં લગી ટ્રાફિક. હવે આપણું સ્ટેશન આવી ગયું છે.
એ લે તો બધી કાઢ નાખી ને જો. તને કોણ કાઢવાનું કે છે? હા, આમાલ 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 બાર બાવ છે બાવ. લવલી પીપલ્સ, કામ તો જો કોથળા ને કોથળા ભર્યું, કાલ આખી રાત કામ ચાલુ જ હતું. જોવો ને, કાલ નાઇટ ડ્યુટી હતી, હું તો હોઈ ગયો હતો. આપણું કામ ને હવે જાગવું નહીં. આ બધા કહે રાખે જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમી લેવી. પોણા એક થવા બપોરના. એટલે જમે કર્યું, એકદમ ફ્રી થઈ ગયો છું. તો હવે જવું છે પાછું કારખાને, કેમ કે થોડુંક કામ છે એ પતાય એવું, અને એ કામ પતે તો પાછું જવું પડશે કારખાને. ત્યાં ટાઈમ થઈ જાય છે કારખાનાનો.
क्या हो रहा है? गाना सुन रहे हो? कौन सा गाना है सुनाओ ना, कौन सा गाना बज रहा है?
विविध भारती से सुन रहा हूँ, विविध भारती से, विविध भारती से सुन रहा हूँ गाना, विविध भारती से सुन रहा हूँ गाना।
खुल जा सिम सिम, खुल जा SIM SIM.
All right, you guys, let's go. ક્યાં ગયા?
પેલા માળે ચડાવવાની કીધી છે અમે લિફ્ટને.
ટેડેન ટેડેન.
ખુલ જા સિમ સિમ.
હા, વાંધો નહીં. એ આ કારખાનું છે.
આ કારખાનું છે લા લિફ્ટ ભાઈ જો લોગા મારેલા
ગાઈસ, માફિયા પછી સોરાય નહીં હો.
કોઈ નો સોરાય.
મોટા કાઢે દેખાય છે.
ઘાવરી ઘાવરી.
ઘાવરી બાબુ બિસ્લેરી
અરે પણ કાંઈ નો ઘટો. આ નવા બાબા આવી ગયા બીજા અમારી પા ઘંટી પા એક વાર કરી દો.
આવી ગયા, આવી ગયા.
હાલો કાંઈ નો ઘટે હો. અરે પણ કાંઈ નો ઘટે. બીજા બાબા આવી ગયા અમારી પા. એક બાબા આમ ઓલી બાજુ રહી ગયા છે.
લાલા લે ઝૂમ કરી.
એ લાલો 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 લે બોલ હાલ. ના હમણાં લે. લાલભાઈ ડોન ઉર્ફે લાલુ ટેબલ માં જો લોકા મારેલા હો. આમ સરી ગયું એટલે લાલા તારે ધુમાડા કાઢો, ધુમાડા. વાહ વાહ, સરસ સરસ. અરે પણ એ નાકમાં જ કબૂડા. લાલભાઈ ના મિત્ર બધા જો નારાયણભાઈ, આ જો નારાયણભાઈ, પ્રેમથી નારાયણભાઈ નામ તો મને નથી આવડતું.
નામ શું તમારું?
ભીખાભાઈ. ભીખુભાઈ. ભીખાભાઈ.
ભીખાભાઈ આવું કે છે? અલા તારે આવો ને આવો છે લાલા.
મંદી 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 મંદી.
લવલી પીપલ્સ, કારખાને રજા પડી ગઈ, રવિવાર હતો એટલે ત્રણ કલાક બે હારે પણ હીરા જ ન આપ્યો. બે વાગે રજા પડી ગઈ હતી તો શું કરું કયો? અહીંયા આવી સહી મિત્રની રૂમે બધાની ખબર કાઢવા માટે, રવિવાર છે ને એટલે આવી જશે મારા મિત્રો. અમારા ઘનશ્યામનો દાઢીનો કાંઈક વહીવટ કરવાનો છે. સારો માણસ હોય ને તો કહેજો, તો આ કપી નાખ્યું તો આ ધોળા થઈ જાય હવે. બાકી અમારે અહીં ઉજીત લાવવાની જ છે કા પા? રવિવારની મજા છે જો. સુનિલ નારાયણ સુરતમાં વાપસી.
અરે યુવાનો ક્યુ શરમાઓ, ગામડે ગામડે જાવું છે, ગામડે ગામડે જાવું છે.
વાઘ આપવા તારે ટકો કરીને કેવો દેહમાં આવી એટલે ધ્યાન રાખજે. ડાયરેક્ટ
એ વાઈટ કામ નથી કર્યું.
તારા બધા વાળ કાપવા જજો અહીંથી. દેહમાં એટલે મારું મશીન મારી દીધું ટકામાં મુંડો કરી નાખું છું.
કોણ આ હેઠી વઈ? અરે પણ મારા હાથ છે બટકું બટ આ હેઠી વઈ આવી આવી બસ આવી આવી.
ડાયરેક્ટ નળ મળે માંડો કા બટા?
અરે પેન્ટ કરતા કે રે
એ
એમાં પી ચાલ લે. નાઈટ તને દૂધ પાવું ને પી લે. ઉરે ઉરે.
બધા અલગ અલગ ટેસ્ટ આવે બટા. હે બટા, હે ખાઈ પેન એક રાઉન્ડ મારી લેવાનો, કેમ કે મથુરનું કાંઈક થઈ જાય ને તો મથુર રાગે પડી જાય. હું સુરતમાં બેચારો ગાંડા જેવો થઈ ગયો છે હમણાંથી, કેમ કે હીરામ કાંઈ બરોબર હાલતું નથી. અને આ નવા મિત્રો આપણે આ જોડાઈ ગયા છે ને, હારો એનું કાંઈક કરી નાખશું આપણે, બરોબર. અહીંયા ઘણા બધા ઇન્સ્ટાના સુપરસ્ટાર મળે પુલે આપણે. તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જ્યાતા નહીં, તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળો તમને કાલે એક નવા વિડીયો સાથે. તો સ્ટીલ દેન, જય માતાજી.